તો હેલો મિત્રો, આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે આજથી. આ છે ખેતર. આપણે આજના દાડામાં શું શું કરવાનું છે એ વ્લોગમાં બતાવવાનું છે, તો બંને રહેજો. તો પહેલાં તો આપણા ભણવા ભાઈબંધને ફોન કરીએ, શું કરેલો ચેક કરો. બંને રહેજો વ્લોગમાં મિત્રો. સાંભળજો મિત્રો.
હેલો.
હલો.
હા.
એટલે ક્ષેત્રે ના આવતો?
ના અલા.
ચમ?
કિયા?
અમારા.
કિયા?
એટલે અમારા.
ના અલા.
ચમ?
ફોન ના તારા ફોન કરે.
Free fire.
હા.
હા, રોડ. તો એને કીધું હે કે ફ્રી ફાયર રમવા ઓનલાઈન થા. તો હાલો આપણે જઈએ ફ્રી ફાયર રમવા. આવ્યો તો શેતરનો આટો મારવા. તો હવે આપણે બ્લોગ બનાવતો પહેલો બ્લોગ ભૂલી જવાય, પહેલો પહેલો બ્લોગ છે એટલે. તો અમે જાય રહ્યા હવે ફ્રી ફાયર. તો મિત્રો, આ છે તલાવડી ને આપણે આંકન મશીન મેલીએ ખેતરમાં. તો હું જઉં રહું ઘરે. આપણે આખા દાડામાં શું શું ના કરવું એ બતાવવાનું છે, વ્લોગમાં બન્યા રહેજો. આ જાય છે મિત્રો વારઈ ને આ ગામ. તો મિત્રો, આજે આપણે એક બીજા ભણવા ભાઈબંધને ફોન કરવાનો હો, તો સાંભળજો. નંબર thank you. સાંભળજો મિત્રો. વાયરો થોડો ઘણો એટલે અવાજ નહીં આવે, ઉપાડતો નહીં.
Your call has been forwarded to voicemail.
તો મારા ભાઈ ઉપાડતો નહીં ફોન. જ્યારે એનો ફોન આવે ત્યારે બ્લોગ પાછો ચાલુ કરે. આપણે પહોંચી ગયા છે નિશાળે. આ છે અમારી નિશાળ, જુઓ. અત્યારે તો બાવરિયા દેખાતા છે, પણ આપણે પહેલી વાર બ્લોગ ઉતાર્યો છે. કોમેડી આપણે વિડીયો હાલતા નહીં એટલે કોમેડી બંધ કર્યા છે. કોમેડી હાલશે તો કોમેડી વિડીયો ઉતારશું. તો મિત્રો, આપણે બાઇક લઈને નીકળી ગયા છે દૂધ લેવા. ગામમાં જવાનું છે. આજે આખો દાડો શું શું ના કરીએ અને શું કરીએ છીએ એ બધી બતાવવાનું છે. તમને ગામ દેખાડું મારું.
બાઈક બગડલ છે એટલે ભાગવું નહીં. આ આપણા ભાઈ બંધ આવી ગયા છે, તો ઊભું રાખા થોડું. જય રહલા ચા જય રહા.
લે આ કન.
ને હરે હું આવું રો દૂધ લેતો. આપણે લોક ચાલુ કરી નાખશે હો, સબસ્ક્રાઇબ કરજો. ગારું ના દીધો કે પા.
હા, વિડિયો બનાવો.
આજુ મહેશ ઠાકોર આપણે પોતું કરે તો શું પોતું કરે ચેક કરો આપણે. આમ તાકી લે થોડુંક આમ રિલેક્શન બતાવો. આમ તાક લ્યા.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, આપણો ભાઈબંધ સૂતો છે, થોડો સાના સાના આયા હતા.
ફોન કરવા આવ્યો તો અહીં પડ્યો ફોન.
ફોન તમને ઉપાડતો હે?
ચાર્જિંગ પડ્યો.
તો આ અમારા ગામનો છે નજારો. તો અમારા ગામમાં નેવા વાર જ મકાન જોવા મળે, બાકી ચારેક ઢાબા વાળો હોય.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો આપણા ભાઈની હોંક ઉડાડી દીધી. બચારો સૂતો હતો, હું આવ્યો એટલે હોંક બગડી ગઈ. હાલો, ઘરે નહીં જવું?
સારા તું બોલાવ રાખી દીધી ગાળું, એક તો બ્લોગ ચાલુ હોય.
સબલાઇઝ કરો, લાઈક કરો. તમારો ભાઈ આજે એક ભાઈબંધને લેવા આવ્યો તો જોઈ લો. હા, આવે રોજો. ગાડીમાં બેસ જા આપણે આપની ગાડીમાં. હાલો, ફેરા જ ચાલુ જો લઈ ક્યાં હે, ભાગ જા. તો મિત્રો, અમારો ખટારો લઈને અમે નીકળી ગયા છો. આપણે કલ્પેશ ઠાકોર. તમને એવું લાગતું હશે આ બે જણા અમેરિકા જાય રહ્યા. અમેરિકા નહીં જતા, ઘરે જાય રહ્યા. આને લીધો હે આપણે વારી ગયા બાલ કપાવા જવા પડશે થોડા થોડા.
શું કેવું કરતા કઈ?
તો આપણા ભાઈબંધ આવી ગયા છે, જુઓ. એક આર્યો. સબલાઇઝ કરો, સબલાઇઝ.
ડંકો વગાડજો ટણન ટણન.
લાઈટ કરજો.
લાઈક કરો, લાઈટ કરો, લાઈટ કેલા લાઈટ.
લાઈટ.
આ ભાઈ પાછળ બેઠો બેઠો હોય ને દાંત જ કાટ કાટ કરે. કાઢજે દાંત કાઢજે.
તો મિત્રો, આજનો વ્લોગ આટલો હતો, કેમ કે મારે મેમરી થોડી ફૂલ થઈ ગઈ હતી એટલે વ્લોગ ઉતારી ના શક્યો. ને હવે બીજો વ્લોગ આવે એટલે કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. જય.